નમસ્કાર, હું છું જોગલનાથા અને આપ જોઈ રહ્યા છો POSITIVE VAAT. આજે છે 22 જૂન અને આજે ચોમાસાનું ચિત્ર શું છે હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. આમ જોઈએ તો ગુજરાતમાં જે જૂની જ વાત છે કે અરબ સાગરવાળી જે સિસ્ટમ છે એ હજી બી છે કે ત્યાં ત્યાં સ્થિતિ પર છે. પરંતુ એક બીજી ઘટના આમાં એવી છે જે મધ્યપ્રદેશ ઉપર જે બંગાળની આ જે આપણું મધ્યપ્રદેશ છે, અહીંથી આ મધ્યપ્રદેશ આપણું જે ત્યાં બંગાળથી આ સિસ્ટમ એક ઊભી થઈ છે અને એ મધ્યપ્રદેશ, ઓરિસ્સા અને એ ભાગમાં બહુ કનેક્ટ કરે છે. એટલે અત્યાર સુધી આપણે એવું માનતા હતા કે અરબ સાગરવાળી સિસ્ટમ આપણે લાભદાયક થશે, પરંતુ આમાં એવું છે કે હવે એવું બને છે કે જે મધ્યપ્રદેશવાળું છે નવી સિસ્ટમ છે એ ગુજરાતને કદાચ લાભ કરશે. આવનારા સમયમાં મધ્યપ્રદેશના જે કનેક્ટેડ આપણા જિલ્લાઓ છે ને, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, આ બધામાં વરસાદ પડશે, બરાબર. અને બીજી વાત એ છે કે આખી ઘટનામાં કે બંગાળની ખાડીની જે આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ ઉપર છે, મધ્યપ્રદેશ ગુજરાતમાં અસર કરશે અને મધ્ય ગુજરાતના જેટલા જિલ્લા છે એમાં વરસાદ પડશે. આવનારા 2 દિવસમાં, 2 થી 3 દિવસમાં જે મધ્ય ગુજરાત છે, વડોદરાથી માંડી વલસાડ, વડોદરાથી માંડી છેક વલસાડ સુધી આમાં વરસાદ પડશે. બીજી વાત એ છે કે બંગાળની ખાડીમાં જે એક નવી સિસ્ટમ છે એ આવનારા દિવસોમાં સમુદ્ર તટથી જમીન પર આવશે અને સારો ભેજ લાવશે, તેના કારણે પણ વરસાદ પડશે. બીજી વાત છે કે જે આ મધ્યપ્રદેશવાળી સિસ્ટમ છે સૌરાષ્ટ્રને મોટે ભાગે કોઈ લાભ નહીં કરે એવું તમે માની લો કે બોટાદ, અમરેલી અને આ સુધી વિસ્તારમાં કદાચ વરસાદ પડે અને એ પણ કેવો પડે, 2 થી 3 ઇંચ વરસાદ પડશે. પરંતુ જો તમે એવું વિચારતા હોય કે માંગરોળ, જુનાગઢ અને પોરબંદર સાઈડમાં વરસાદ પડે તો મધ્યપ્રદેશવાળી સિસ્ટમને કારણે પોરબંદર, માંગરોળ, જુનાગઢ જે આખો પશ્ચિમનો ભાગ છે કે દ્વારકા છે એમાં કોઈ વરસાદ પડવાનો નથી. આ જે સિસ્ટમને કારણે દાહોદ, પંચમહાલ, દાહોદ એમાં ખૂબ વરસાદ પડશે. જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, ઈડર, હિંમતનગરમાં પણ આ સિસ્ટમનો લાભ થશે, બરાબર. જ્યારે જો અરબી સાગરની જે વાત સાગર છે, વાત છે આપણી, જે નૈઋત્યનું રેગ્યુલર ચોમાસું છે એ આવી ગયું છે, એમાં જે કરંટ આવશે આવનાર 3 દિવસમાં એને કારણે જે સોમનાથ અને જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે ત્યાં વરસાદ થશે. વરસાદ મુખ્યત્વે જે મુખ્ય સિસ્ટમ છે એને કારણે નહીં, પણ જે સાઈડવાળી જે સિસ્ટમ છે એને કારણે ગુજરાતને મોટાભાગના જિલ્લાઓ છે જે મધ્ય ગુજરાતને એનો લાભ થાય એવું એક આ તારણ છે. હજી બી સમય જતા એવું અરબી સાગરની સિસ્ટમ કેવી રહેશે, કેટલા ફ્લો, ક્યારે કે કયા જિલ્લામાં અસર કરશે એ આવનારો સમય કહેશે. પણ જે આ જે સિસ્ટમ છે દાહોદવાળી એ ગુજરાતને ટચ કરશે, એટલે આવનાર દિવસમાં તમે જોજો દાહોદમાં, પંચમહાલમાં અને ગોધરાનો જે આપણો પટ્ટો છે ત્યાં હાલોલ વરસાદ પડશે. અને બીજી વાત એ છે કે જો તમે એવું માનતા હોય કે આવનાર સમયમાં આપણે એક જ સિસ્ટમ લાભ થશે તો ખોટી વાત છે. હવે એવું થશે કે જે પૂર્વોત્તરનો આપણો ભાગ છે એના વરસાદી માહોલ આપણા ગુજરાતમાં આવશે અને એને લીધે વરસાદ પડશે. બીજી મારે તમને એક વસ્તુ એ કહેવાની છે કે જેમ જેમ ચોમાસું સક્રિય થશે એમાં આ પૂર્વના પવનોને કારણે ગુજરાતમાં આખો વરસાદી માહોલ બનશે, બફારો ઘટી જશે, તડકો ઓછો થશે અને આવનાર સમયમાં ઝાપટા ચાલુ થઈ જશે. 30 તારીખ સુધી ગુજરાતમાં લગભગ વાવણી લાયક વરસાદ થઈ જાય એવું મોટાભાગના જિલ્લામાં બની શકે. હાલની સ્થિતિ, ઘટના અને આ બધા મેપ અને અર્થઘટન ઉપર આધારિત એવું લાગે છે. બીજું, આજે મધ્યપ્રદેશવાળી વાત હતી, નવી વાત હતી, એટલે મેં તમને બતાવવાનો પ્રયાસ કર્યો. આપણે રેગ્યુલર અરબી સાગરની જ વાત કરતા હોય છે, પરંતુ એવું નથી, કુદરતી વસ્તુ અલગ છે. આ વસ્તુ તો મોટા ભાગે બંગાળમાં હોય છે, પરંતુ આપણે બી ટચ કરે છે અને આપણા જે મધ્યના બધા જિલ્લાઓ છે એમાં વરસાદ લાવશે. બસ આ જ. હવે જો કોઈ નવી વાત હશે આમાં તો અમે તમને ઇન્ફોર્મ કરશું. અને બીજી વાત એ છે, જો તમે ખેડૂત છો તો આમાં કોઈ અંધ્રુક્યું સાહસ ન કરતા, મોંઘા પાડા બિયારણો વાવી ન દેતા, કેમ કે નૈઋત્યનું ચોમાસું 11 જૂનમાં આવેલું છે અને હજી પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાને ઝાપટા સિવાય કોઈ પડતું નથી. તમને એવું લાગે કે 5-6 વાગે તો એકદમ ઉનાળા જેવો માહોલ થઈ જાય છે અને એમ લાગે કે હવે ભાઈ શું કરવું શું ન કરવું એવી પરિસ્થિતિ છે. એટલે એક જોજો, વિચારજો. સાર્વત્રિક વરસાદ થાય ત્યારે જ શક્ય છે. જો વરસાદી 3 ઇંચથી વધુ વરસાદ થાય અને વરસાદી માહોલ બને તો જ વાવણી લાયક વરસાદ બને, અને વાવણી કર્યા પછી પણ બીજે દિવસે ભેજ ઉડી જાય તો એમાં કોઈ મતલબ નથી રહેતો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.